રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોને અપાતી વિવિધ સેવાઓની ગુણવત્તા, પારદર્શિતા અને ઝડપ સુધારવા માટે એક ક્રાંતિકારી પહેલ કરવામાં આવી. મુખ્યમંત્રીના હસ્તે ક્યુઆર કોડ આધારિત નાગરિક ફીડબેક સિસ્ટમ અમલમાં મૂકવામાં આવી. આ સિસ્ટમ દ્વારા લોકો રોડ રસ્તા, સફાઈ, લાઇટ, સિટી બસ જેવી સત્તર જેટલી મહત્વની સેવાઓ અંગે પોતાનો સીધો અભિપ્રાય આપી શકશે, જેનાથી મહાપાલિકાને તેની કામગીરીનું ચોક્કસ મૂલ્યાંકન કરવામાં અને જરૂરી સુધારા કરવામાં મદદ મળશે. મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાના જણાવ્યા મુજબ, શહેર વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આ ફીડબેક સિસ્ટમ શરૂ કરાઈ, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોને અપાતી સેવાઓમાં ઉત્તમ ગુણવત્તા લાવવાનો છે. નાગરિકોની નિયમિત ફરિયાદ નિવારણ સિસ્ટમ ઉપરાંત આ નવી વ્યવસ્થા ઊભી કરાઈ છે, જેમાં સેવાઓનો વપરાશકર્તા તરફથી સીધો અને વાસ્તવિક પ્રતિભાવ મનપાને મેળવશે. મનપાના જુદા જુદા વિભાગો અને સેવા સ્થળો પર કુલ સત્તરસો સુડતાલીસ યુનિક ક્યુઆર કોડ સ્થાપિત કરાયા છે. આ ક્યુઆર કોડ જે તે સેવાના સ્થળ માટે યુનિક રહેશે. લાંબા ગાળે સોસાયટીઓ, રહેણાંક વિસ્તારો અને વધુ જાહેર સ્થળો પર ક્યુઆર કોડ્સ મૂકવાની ગણતરી છે, જેથી વધુમાં વધુ નાગરિકો આ પ્રક્રિયામાં જોડાઈ શકે.
અમે આપી રહ્યા છીએ એ બાબતમાં સિટીઝન્સનું વિચારવું શું છે, શું ફીડબેક છે, એ લેવાની એક સિસ્ટમ અમારી રેગ્યુલર ગ્રીવિયન્સ મિકેનિઝમ સિસ્ટમની ઉપરાંત અમે ઊભી કરી છે. ફરિયાદ નિવારણની એક રેગ્યુલર સિસ્ટમ તો છે જ, એની ઉપરાંત આ સિસ્ટમ છે. સિટીમાં અમે અમારી તમામ સેવાઓ, ફોર એક્ઝામ્પલ અમારી સિટી બસીસથી લઈ અમારી કચરાની સફાઈની સેવાઓથી લઈ અમારી જેટલી જેટલી સેવાઓ આપીએ છીએ, અમારી તમામ ઓફિસીસ, આ તમામમાં યુનિક ક્યુઆર કોડ લગાવવામાં આવશે, જે જે તે સેવાના યુનિક હોય એ જગ્યાના છે. અમે લાંબા ગાળે તો સોસાયટીઓમાં પણ આના ક્યુઆર લગાવવાની અમે ગણતરી છે. આ ક્યુઆર કોડને કોઈ પણ નાગરિક સ્કેન કરે તો એને બેથી દસ પ્રશ્નોની વચ્ચે કોઈ પણ પ્રશ્ન હોઈ શકે. એ પ્રશ્નોનો એમને હા ના હા નામાં જવાબ આપવાનો હોય છે, પોતાના રિમાર્ક્સ આપી શકે અને છેલ્લે એ સેવાને સ્ટાર રેટ આપી શકે કે દસમાંથી કેટલા સ્ટાર આપીએ છીએ આપણે. ફોર એક્ઝામ્પલ, સિટી બસમાં કોઈ નાગરિક બેઠા છે અને એને સિટી બસનું કામગીરીનો ફીડબેક આપવો છે, તો ત્યાં એક ક્યુઆર કોડ હશે સિટી બસમાં, એને નાગરિક સ્કેન કરે તો એને પાંચેક પ્રશ્નો હોય કે શું ડ્રાઈવર યોગ્ય ગાડી ચલાવી, શું ગાડી અંદરથી સાફ હતી બસ, શું આપને ટિકિટ યોગ્ય રીતે મળી, શું રાઈટ સ્ટોપ ઉપર ઊભી રહી હતી. આ બધા પ્રશ્નોના જવાબના અંતે એમને પૂછવામાં આવે કે આ પર્ટિક્યુલર બસ, બસ નંબર એક કે બે કે ત્રણ રૂટ નંબર જે છે, એની સેવાને તમે દસમાંથી કેટલા સ્ટાર આપશો? હવે માની લો કે ઉદાહરણ તરીકે અમને અમને શું બેનિફિટ છે સિસ્ટમ તરીકે? સો બસીસ મારી ચાલતી હોય, એમાંથી પચાસ બસીસને આઠ સ્ટાર આવે, બા બાકીની પચીસને માની લો કે નવ સ્ટાર આવે છે. પણ એવી દસ બસો નીકળે છે કે જે એક, બે, ત્રણ, ચાર સ્ટાર લાવે છે. એનો મતલબ એવો થાય છે કે આટલામાં પ્રજા સેટિસ્ફાઈડ છે, પણ આટલા દસ બસીસ, તો એ દસ બસીસ ઉપર અમારે કામ કરવાનું રહે. અમે કોઈ નવું એ સિસ્ટમમાં કામ સુધાર્યું, ફોર એક્ઝામ્પલ કોઈ ખર્ચ કર્યો અને સારું અમારું આરોગ્ય સેન્ટર સારું બનાવ્યું, તો એનું રેટિંગ નવા આરોગ્ય સેન્ટરમાં જો પહેલાં પાંચ હોય તો એ પછી સાત થવું જોઈએ કે આઠ થવું જોઈએ, તો અમારું કામનું. એટલે આ પ્રકારે અમે દરેક રેટિંગના આધારે અમારા મંથલી રિવ્યૂ મિટિંગમાં પણ આ રેટિંગ હવે પાર્ટ બનશે. અમારા ઓફિસર્સના પણ અમે આ રેટિંગના આધારે એમની કામગીરીના મૂલ્યાંકન કરવાના છીએ.